નથી. You see that, કેટલી હવા આવી રહી છે. મતલબ કહીએ છે કે હમણાં વરસાદ આવશે, હમણાં વરસાદ આવશે, પરંતુ સવા પાંચ થઈ ગયા છે. વરસાદ જેવું મતલબ કંઈ વાતાવરણ રહ્યું નથી, નોર્મલ થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે રાત્રિના સાડા દસ એન્ડ બાર વરસાદ ચાલુ થઈ ગયો છે. Everyone, welcome to my daily vlog day seven. And yeah, મેં આજે વિચાર્યું કે હું કુર્તી પહેરું. Purple one? No, it's not purple યાર, this one. એ કેમેરે કુર્તીનો કલર મતલબ કેમેરામાં પણ કંઈક અલગ જ દેખાય છે એન્ડ રિયલમાં પણ કંઈક અલગ જ છે, but this is not proper purple. કંઈ નહીં, જે હોય આપણે પહેરવાથી મતલબ. I think આ કુર્તી પહેરેલી લાગશે, પણ યા, ડે થ્રી વાળી કુર્તી તમે દેખો. મેં બ્લોગ ડે થ્રી અપલોડ કર્યો હતો, એ કુર્તીને નોટિસ કરો, દેન આ કુર્તી દેખો. બંને કુર્તી કલરમાં સેમ છે, બટ યા, થોડી થોડી ડિઝાઇન ડિફરન્ટ છે. મને બી સેમ જ લાગતી હતી બંને કુર્તી, બટ યા, ડિફરન્ટ છે. અત્યારે વાગ્યા છે બે વીસ. હું લઈને આવી છું mango, this one mango. And હું હવે અત્યારે દેખીશ K drama. Recently I watched K drama Tears of Queen something, ऐसा कुछ નામ હૈ. મેં હમણાં દેખ્યું ટીયર્સ ઓફ ક્વીન નહીં, ક્વીન્સ ઓફ ટીયર્સ નામ છે કે ડ્રામાનું. એન્ડ યા, છેલ્લા છેલ્લા લાસ્ટ લાસ્ટ એપિસોડ જ છે જે મારે દેખવાના બાકી છે. કુલ સોળ એપિસોડ છે અને હું દરેકમો એપિસોડ આવી છું. યા, પછી હું કંઈક બીજું દેખી.
मुंह से खोलना है।
जैसे आपके मुंह से खुल जाती है।
Like that.
हमने स्क्वीड को बचाओ और मार लिया।
Yeah.
સાંજના સાડા ત્રણ એન્ડ અત્યારે જ મેં વિડીયો અપલોડ કરી નાખ્યો છે. એન્ડ હું અને વૃષ્ટિ દેખી રહ્યા છે Splitsvilla, જે કાલનું દેખી નથી. You see that, કેટલી હવા આવી રહી છે. મતલબ કાલે ફૂલ તો મને લાગે છે આજે બી એવું વાતાવરણ થઈ ગયું છે કે વરસાદ આવશે. જો કે કાલ વરસાદ આવ્યો હતો, હું એ વિડીયો વરસાદનો મતલબ કંઈ ક્લિપ શૂટ ના કરી શકી, બટ આજે તો વરસાદ આવશે એવું લાગી રહ્યું છે.
થોડી વાર માટે બહુ જ ગરમી પણ લાગે છે એન્ડ ક્યારેક વરસાદ પણ આવી જાય છે, તો મતલબ કંઈ જ ખબર નથી પડતી કે સમર છે કે મોન્સૂન સિઝન છે, કે હમણાં વરસાદ આવશે, હમણાં વરસાદ આવશે, પરંતુ સવા પાંચ થઈ ગયા છે, વરસાદ જેવું મતલબ કંઈ વાતાવરણ રહ્યું નથી, નોર્મલ થઈ ગયું છે. વાગ્યા છે રાત્રિના સાડા દસ એન્ડ બાર વરસાદ ચાલુ થઈ ગયો છે. I don't know, મને તો ખબર નથી કે વરસાદ ચાલુ થઈ ગયો છે, મગર હું પાણી પીવા આવીને તો બારીમાંથી અવાજ સંભળાયો વરસાદનો એન્ડ વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે સન્ડે હતો તો આજે મેં Splitsvilla અત્યારે જ સાત વાગે જ મેં જોઈ લીધું એન્ડ યા, સિવિત આઉટ થઈ ગયો. બટ મને છે ને સિવિતની કંઈ ફિકર નથી, એના કનેક્શનની ફિકર હતી. તો it's emotional episode for me થોડા સા. એન્ડ યા, મતલબ બિગ બોસ ઓટીટી થ્રી બી મતલબ સ્ટાર્ટ થઈ ગયું છે and yeah, Bigg Boss O T T three દેખવા માટે મેં જીઓ સિનેમા પણ ડાઉનલોડ કરી દીધું છે. તો બસ ટાઈમ મળે તો બિગ બોસ ઓટીટી થ્રી મારે સ્ટાર્ટ કરી દેવાના છે. તો બે એપિસોડ તો મતલબ ક્યારના અપલોડ થઈ ગયા છે. તો યા, બિગ બોસ ઓટીટી હમ કન્ટિન્યુ કરેંગે. સાંજે મતલબ ત્રણ સાડા ત્રણ વાગે ખૂબ જ મતલબ પવન આવી રહ્યો હતો, વાવાઝોડું જેવું થઈ ગયું હતું અને અમે વિચારી રહ્યા હતા કે વરસાદ આવશે જ અને આવશે જ. સાત વાગ્યા સુધી વરસાદ આવ્યો જ નહીં, બિલકુલ નોર્મલ વાતાવરણ રહ્યું. પછી તો એમ કે વરસાદ નહીં આવે એન્ડ હમણાં જ મેં જસ્ટ આવીને દેખ્યું, પાણી પીવા આવી, વરસાદ ચાલુ થઈ ગયો. મતલબ એવું તો ના જ હોય કે આટલો બધો પવન આવે, વાવાઝોડું આવે અને વરસાદ ના આવે. મેં તો મતલબ હંડ્રેડ પર્સન્ટ વિચારી લીધું હતું કે વરસાદ નહીં આવે, બટ રાત્રે વરસાદની શું મજા? વરસાદ આવે તો સવારે તો મજા આવે ને દેખવાની. ચાલો હવે good night, see you next vlog. Good night, sweet dream.